હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં.
મજામાં છીએ અમે.
તો આ તો કે બહુ નથી, કારણ કે ગળામાં ને એમ દુખે છે ને એવું થાય છે થોડું થોડું.
સાયકલ સ્ટેન્ડ કરું.
અને કામે આપણે વાસી ઘણું ખરું બધું થઈ ગયું છે, વાસણ બાસણ બધું ઉટકાઈ ગયું છે, ઘણું ખરું બધું કામ થઈ ગયું છે. અને આ જો અત્યારમાં લખણ કરવા આવી ગયા છે ધાર્મિકભાઈ,
જો મજા આવે સાયકલ સ્ટેન્ડ.
જો એના લખણ જો. તો હવે તો જો આપણે નાહી ધોઈને તો તૈયાર થઈ ગયા છે, પણ આપણે કપડાં તો આજ આવા જ પહેરવાના છે. અને જો કાલ મગ ઉતાર્યા હતા, કાલ મગ ઉતાર્યા હતા એ બધા અહીંયા જો ફૂગવી દીધા છે. હા, જો બધા દવા છાંટવા જવાની તૈયારી કરે છે. તો જો ટીપણું ને પપ દેતરણ ને બધું લઈને જાય છે. બે બહેનો ને મારા મમ્મી ની બધા જાય છે દવા છાંટવા. અને આ ભાઈ જો આપણને મળવા અત્યારમાં આવી ગયા છે અને લખણ કરે છે પૂરા માપે. જો એના લખણ. સંગીતા બેને જો કપડા હોતક ધોઈ નાખ્યા છે, કપડા હુકાવા મીણ્યા છે અને વાસી કામ બધું થઈ ગયું છે. અને કાળુ બાપુ જો આજ વરસાદ જેવું હતું થોડુંક, એટલે ઘરમાં બેઠા બેઠા અત્યારમાં કાંઈક સોપડી વાસે છે. અને આ મારા સપના બેન એ તો આવતા જ નથી વાડીએ. જો આપણને વાડીએ મોકલે છે ને ઘરે ને ઘરે રહેશે. જો તો અત્યારમાં બધાને ઘણું ખરું વાસી કામ થઈ ગયું છે. અમારા માસી બાને એક વાસણ બાકી છે, પણ એને થોડુંક મોડું હોય, એકલા હેરાન કામ કરવા વાળા, એટલે માડી પણ જો બહાર હાલ્યા આવે ધીમે ધીમે. આ બધું તૈયાર કરીને હવે જાય છે વાડીએ. જો અમારા સંગીબેન ને એના પાતરા ને એવું પોપૈયા પાતરા.
બીજી બાવણી બે બાવણી.
તો આપણે ત્યાં પાણી નથી એટલે આ અવેડિયુંમાંથી ને અહીંયા અવેડિયું ત્રણ છે હળંગ, તો અવેડિયુંમાંથી જો ટીપણું ને એવું ભરી લીધું છે, પપ ને એવું. હવે ત્યાં જઈને સીધી દવા છાંટવાની છે. આપણે જો મોડા મોડા આવ્યા હતા નવ વાગે અને બે બે પપ દવા છાંટી કે અમારા સાયા બેન ભૂખ્યા થઈ ગયા, નાસ્તો કરવા બેસી ગયા. તો નાસ્તામાં જો એ સકડી છે, આ બિસ્કિટ છે, અને હજી એક બિસ્કિટ પીડું છે અને ઠેલામાં કાંક છે, પણ એ એટલું બધું આપણે નથી ખાવું. તો જો બધા નાસ્તો કરવા બેસી ગયા દસ વાગ્યાનો. અને આના ફોન જ હાથમાં હોય, રોહિત કોયડે. જો તો આપણે દસ વાગ્યા નાસ્તો કરી લીધો છે. મને ઘણી ના પાડી હતી કે તારે દવા નથી છાંટવી, પણ મને થોડોક શોખ હતો, વણના વર્ષમાં છાંટી નહોતી તો મેં હું થોડીક દવા છાંટું. પણ હવે આપણો શોખ પૂરો થવાનો છે. આપણે ત્રણ પપ છાંટ્યા પણ ઠકાઈ જશે. હવે છેલ્લો પપ પૂરો કરીને પછી આપણે દવા નથી છાંટી. તો હાલો આપણે ફટાફટ થોડીક દવા છાંટી દઈએ.
એક વાગી ગયો છે ને એક ખેતરમાં દવા છટાઈ ગઈ છે ને એક વાગ્યો ગયો છે ને એક ખેતરમાં દવા છટાઈ ગઈ છે ને આજ બીજા ખેતરમાં દવા છાંટવા આવી ગયા ટીપણું ને એવું ભરીને, એટલે થોડુંક મોડું થઈ ગયું છે ને ભાત આવી ગયું છે ઘરેથી.
પછી મમ્મી.
કટકી કેરીનું આથણું છે, તુરિયાનું શાક છે, ઠંડી છાશ છે, તળેલા મરચાં છે અને જો ગરમા ગરમ રોટલી અને બધા જો હવે દવા છાંટે છે એટલે ભૂખ તો જોરદાર જ લાગી હોય. તો જો બધા બપોરા કરવા બેસી ગયા છે અને વાડીએ તો ન ભૂખ લાગી હોય તો બપોરા કરવાની મજા જ પણ મજા અલગ આવે. આમ કાંઈક ઘરે ખાતા હોય ને એ કરતાં આમ વધારે હાલે થોડીક એકાદ રોટલી. તો જો બધા મીણા બપોરા કરવા, તો હાલો બપોરા કરવા બધા. ઓલમોસ્ટ આપણે આ આખા ખેતરમાં બપોર પછી દવા છાંટી છે અને આપણને તો જો કે બહુ મજા જેખું નહોતું એટલે આપણે તો બહુ નહોતી છાંટી. અને અમારે ભાઈ જો આટો મારવા આવી ગયા છે, આટા મારે છે. અને આપણે હવે દવા છટાઈ ગઈ છે અને મમ્મી તો જો આમ હાલતા હોતક થઈ ગયા છે, દેખાશે નહીં, બહુ આગા પૂગી ગયા છે. અને હવે આપણે આ બધું રેડી કરી અને હવે ધીરે ધીરે મમ્મી ઓલા ખેતર ગયા છે ને આ જવાનું છે. ને સાડા પાંચ નહીં પણ પાંચ વાગ્યા હશે હજી. અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પણ અરુડવા મીણો છે. પણ આપણે હવે દવા પૂરી થઈ ગઈ છે એટલે હવે આપણે ઘરે હાલતું થઈ જવું છે, કારણ કે દવા છાંટી હોય એટલે ઠાકીને તો થાકવામાં તો કોઈ બાકી જ ન હોય, એટલા થાકી ગયા હોય. આપણે તો જો કે નથી બહુ છાંટી, પણ જેને મમ્મીએ પપ્પાએ છાંટી છે એને કોઈ થાકવામાં કોઈ સીમા નહીં, એટલા થાકી ગયા છે. તો હવે આપણે ધીમે ધીમે આપણે આ સનેડામાં બધું આડા હવળું પડ્યું છે નીચેની ટીપણામાં જો કે પાણી નથી ને હોય તો આપણે થોડુંક એને ઠલવી દઈશું. તો હવે આપણે ખાલી કરીએ, થોડોક ખંજેરો કરી અને આપણે હવે ઘર બાજુ ધીરે ધીરે હાલતું થવાનું છે. તો હાલો હવે આપણે ઘરે જઈશું. આપણે સાંજે દવા છાંટીને ઘરે આવતા રહ્યા કાં તો આમ જો ધમધોકાર વીજળી થવા મળી, થોડોક વરસાદ પણ આવી ગયો. જોજો આપણે વીજળી થાય, જો ધમધોકાર વીજળી થાય ને આપણે કાજલબેન આવ્યા હતા તો ઘડીક ગપાટા માર્યા, તો વાળુનો સમય થઈ ગયો છે. તો જો બધા બેસી ગયા છે વાળું કરવા. જો આ રાયતા છે શીબડાના, ગરમા ગરમ રોટલી છે, મરચાં છે અને ફાફડા છે, કઢી છે, છાશ ઠંડી. અને આ ઓલા લીલા મગની ભેળ કહેવાય, સુરતમાં બહુ વેચાય, આપણે આ બાજુ ગામડે ઓછી વેચાય. આ એવી ભેળ છે. તો બધા જો વાળું કરવા બેસી ગયા છે. હજી બે બેનડીઓ નથી બેઠી, એક હું ને એક સાયાબેન. હા બધા જો આપણે કઢી ફાફડાને એવું ખાઈ લેવી, નકર આ સપના બેન નહીં આપણા ભાગમાં આવવા દેજો.
કે આવું કોણ પછી વાંચે?